Suratની માંગરોળ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. માંગરોળ કોર્ટે રશિયાના સરિયાના નિયમો હેઠળ લગ્ન તોડી નાખ્યા હતા. ફરિયાદી મહિલાની તરફેણમાં કોર્ટે ચુકાદો આપ્યો છે. સાસરીના પાંચ લાખ રૂપિયા લઈ પતિ જતો રહ્યો હતો વિદેશ, ત્યારે પતિ આઠ વર્ષથી તલાક ન આપતા પીડિતા કોર્ટમાં ગઈ હતી. પરિણીતાના વકીલે કોર્ટમાં ધારદાર રજૂઆત કરી હતી. તો સાસરીના પાંચ લાખ રૂપિયા લઈ પતિ વિદેશ જતો રહ્યો હતો. તો સુરતના માંગરોળ કોર્ટે સુરતની માંગરોળ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. માંગરોળ કોર્ટે શરિયતના નિયમ હેઠળ લગ્ન તોડી નાખ્યા છે. ફરિયાદી મહિલાની તરફેણમાં કોર્ટે ચુકાદો આપ્યો છે.
શહેનાઝ રંદેરાને કોઈ પણ રીતે મદદરૂપ થતા નથી અને એક ત્રાસદાયક જીવન વિતાવવા માટે તેમને છોડી દેવામાં આવે છે અને તે ગ્રાઉન્ડ ઉપર માંગરોળ કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવે છે, જે દાવો માંગરોળ કોર્ટ ઐતિહાસિક ચુકાદા રૂપે મંજૂર કરે છે અને માંગરોળ કોર્ટ ન્યાયિક ચુકાદા રૂપે આ શહેનાઝ બારવાને ડિસોલેશન મેરેજ ડિસોલેશન.